અને જામજોધપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે મતદાન. ધ્રોલ નગરપાલિકામાં મતદાન માટે લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ. ચામુંડા પ્લોટમાં મતદાન મથકે કતારો જોવા મળી. ત્ર્યાસી મતદાન મથકો માટે બસો સાત બેલેટ યુનિટ, એકસો બાવીસ કંટ્રોલ યુનિટ મળી કુલ ત્રણસો ઓગણત્રીસ ઈવીએમ ફાળવવામાં આવ્યા. ધ્રોલ નગરપાલિકા માટે પંચ્યાસી ઉમેદવાર, કાલાવડ નગરપાલિકા માટે સડસઠ ઉમેદવાર ચૂંટણી જંગમાં છે.
જામનગર સહિત આજે સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે આજે વહેલી સવારથી જામનગર જિલ્લાની વાત કરવામાં આવે તો જામનગરમાં ધ્રોલ, કાલાવડ અને જામજોધપુર નગરપાલિકા ઉપરાંત બે તાલુકા પંચાયતોની પણ જે પેટા ચૂંટણી છે તે યોજાઈ રહી છે. જામનગર જિલ્લાના ધ્રોલ પંથકમાં જે સવારથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણી માટે લોકો છે તે કતારો લગાવીને ઊભા છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અહીં મતદાતાઓ છે તે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે, જામનગર જિલ્લામાં તોતેર હજાર નવસો ને પંદર જેટલા મતાધિકારો છે તે ઉપયોગ કરવા જઈ રહ્યા છે. મતદાન મથકો ઉપર મતદાતાઓની લાઈનો લાગેલી છે. તોતેર હજાર નવસો ને પંદર મતદાતાઓ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાના મનપસંદ ઉમેદવારને ચૂંટણીમાં વિજેતા બનાવવા માટે હાલ મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જે પ્રકારની વાત કરવામાં આવે, જામનગર જિલ્લાના ધ્રોલ પંથકમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચાર એએસપી, ડીવાયએસપી ઉપરાંત આઠ પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ અને ચારસો જેટલા પોલીસ હોમગાર્ડના જે જવાનો છે એ જવાનો હાલ મતદાન પ્રક્રિયા છે તે કરાવી રહ્યા છે. જામનગરની અંદર જે મતદાન કુટીર છે તે મતદાન કુટીરની ગુપ્તતા જળવાય તે માટે તમામ વ્યવસ્થાઓ વચ્ચે હાલ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. જામનગર જિલ્લાની વાત કરવામાં આવે તો જામનગર જિલ્લામાં સવારથી જ ધ્રોલ, કાલાવડ અને જામજોધપુરના અનેક એવા મતદાન મથકો છે કે જ્યાં મતદાતાઓએ કતારો લગાવી છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને કોને મતદાન કરી અને ચૂંટશે તે તો મંગળવારે જનાદેશ આવ્યા બાદ જ માલુમ પડશે. Kinjal Karsariya, news eighteen Gujarati, Dhrol, Jamnagar.
Mahisagar જિલ્લામાં ત્રણ નગરપાલિકા અને એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટેની મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. લુણાવાડા, બાલાસિનોર, સંતરામપુર મળી ત્રણ નગરપાલિકા ચૂંટણી માટેનું મતદાન ચાલી રહ્યું છે. ખાનપુરના કનોડ તાલુકા પંચાયતમાં પેટા ચૂંટણી વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદારો મતદાન પ્રક્રિયા માટે બૂથ પર પહોંચી રહ્યા છે.
જિલ્લામાં ત્રણ નગરપાલિકા અને એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનું આજે મતદાન શરૂ થઈ ગયું છે. વહેલી સવારથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. દ્રશ્યો બતાવી રહ્યો છું કે લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં આવેલું છે આ વોર્ડ નંબર ચારનું જે મતદાન બૂથ મથક કહી શકાય, ત્યાં એકલ દુક્કલ છે તે લાઈનો અત્યારે જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લામાં જો વાત કરવામાં આવે તો બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર આમ ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી આજે યોજા મતદાન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. પોલીસ દ્વારા પણ જો કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત અને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે મતદારો પણ પોતાનો મત અધિકારનો ઉપયોગ આજે વહેલી સવારથી કરવા જોવા મળી રહ્યા છે. Nitesh Bhatiya, news eighteen Gujarati, Mahisagar.